નાટકમાં રહેલા દરેક વિદ્યાર્થી અહીંયા આવી અને પહેલા પોતાના પાત્રનો પરિચય આપશે.
બે માઇક હતા છે બીજું.
આવી જાઓ બધા, આવી જાઓ. હા, પછી
હું આજે ઔરંગઝેબ બની છું.
જો, લાઈનસર બધા જો.
હું આજે તેગ બહાદુર બની છું. હું તેગ બહાદુરનો પુત્ર છું. હું સેનાપતિ છું. હું આજે પંડિત બની છું. હું આજે પંડિત બની છું. હું આજે પંડિત બની. હું આજે પંડિત બની છું. હું આજે પંડિત બની છું.
બોલ, ઓલા સર.
હું આજે સૈનિક બન્યો છું. હું આજે સૈનિક બન્યો છું. હું આજે સૈનિક બન્યો છું.
આગળ જઈને ઉતારે. તો બધા પાત્રો અને વિદ્યાર્થીઓ પોતાનું સ્થાન ગ્રહણ કરી લેશે અને નાટકની શરૂઆત કરશે.
આ કહાની એ સમયની છે જ્યારે ક્રૂર રાજા ઔરંગઝેબનું ભારત ઉપર શાસન હતું. કાશ્મીરી પંડિતોને બંદી બનાવીને સૈનિકો પાસે ઓરડા મરાવતો હોય છે.
મારો એને મારો.
સૈનિકો, જાઓ અને આ ફરમાન પૂરી પ્રજાને સંભળાવી દો કે જે ધર્મ પરિવર્તન કરશે તેમને છોડી દેવામાં આવશે અને જે ધર્મ પરિવર્તન નહીં કરે તેમને મૃત્યુદંડ આપવો પડશે.
સુનો, સુનો, સુનો! જે ધર્મ પરિવર્તન કરશે એમને છોડી દેવામાં આવશે અને જે નહીં કરે એમને મારી નાખવામાં આવશે. સુનો, સુનો, સુનો!
જિંદગી જોવે કે મોત?
જિંદગી જોવે હજુર.
તો ઇસ્લામ ધર્મ અપનાવી લે.
હું ધર્મ પરિવર્તન તો નહીં જ કરું.
તું જહાપનાના ધર્મને નથી માનતો?
નાના જહાપના, હું તો
સૈનિકો, જાઓ અને પંડિતનું માથું ધડથી અલગ કરી દો.
આમ આવી રીતે કંટાળીને કાશ્મીરી પંડિતોનો સમૂહ ગુરુ તેગ બહાદુર પાસે જાય છે.
રક્ષા કરો ગુરુ મહારાજ, રક્ષા કરો.
શું થયું? તમે આટલા દુઃખી કેમ છો?
એક ક્રૂર રાજા અમને ધર્મ પરિવર્તન કરાવી રહ્યો છે. જે ધર્મ પરિવર્તન કરે છે તેને કશું જ નથી કરતા અને જે ધર્મ પરિવર્તન નથી કરતા તેને મારી નાખવામાં આવે છે. અને અમે અમારો ધર્મ કેવી રીતે પરિવર્તન કરી શકીએ?
ખરેખર આ તો અન્યાય છે. પિતાજીઓનો કોઈ ઉપાય નથી?
બેટા, આનો બસ એક જ ઉપાય છે. આ ડરી ગયેલી પ્રજાનો અને પ્રજાનો કાયમી વિશ્વાસ રાખવા માટે અને ક્રૂર રાજાનું અભિમાન તોડવા માટે મારે મારા જીવનની બલિ આપવી પડશે.
તમારાથી મહાન કોણ છે?
બેટા, તું મારી વાતનો એક જવાબ આપને. જો હું મરી જાઉં તો તારી માં વિધવા થઈ જશે અને તું અનાથ થઈ જઈશ. તમારા બંનેનું શું થશે?
એક બાળકને અનાથ થતા અને એક માને વિધવા થતા સેંકડો બાળકો અનાથ થતા બચી જશે અને સેંકડોમાં વિધવા થતા બચી જાય, તો આ સ્થિતિ હું સ્વીકાર કરું છું પિતાજી.
જાઓ અને એ રાજાને કહી દો કે પહેલા તેગ બહાદુરનું ધર્મ પરિવર્તન કરાવે તો અમે બધા રાજી ખુશીથી રહીશું અને ઇસ્લામ ધર્મને અપનાવી લઈશું.
જેવી આપની આજ્ઞા. રાજા, તમે પહેલા તેજ બહાદુરના ધર્મ પરિવર્તન કરાવો, પછી અમે રાજી ખુશી ઇસ્લામ ધર્મને સ્વીકારી લઈશું. એ ગુરુ મને ચુનૌતી આપે છે? સૈનિકો, જાઓ અને એને પકડીને લાવો.
જહાપના, અમે ગુરુ તેજને લઈને આવ્યા.
તેમને કહો કે તે ધર્મ પરિવર્તન કરશે તો તેમને છોડી દેવામાં આવશે અને ધર્મ પરિવર્તન નહીં કરે તો તેમને મૃત્યુદંડ આપવું પડશે.
ગુરુ તેગ બહાદુર, તમે ધર્મ પરિવર્તન કરશો તમને છોડી દેવામાં આવશે, નહીં તો નહીં કરો તમને મારી નાખવામાં આવશે.
હું મારો જીવ જાય તો ભલે જાય, પણ હું મારો શીખ ધર્મ કદીએ નહીં છોડું.
જહાપના, ગુરુ તેગ બહાદુર નહીં માનતા.
તો મારી નાખો એમને.
આમ ગુરુ તેજ બહાદુર શહીદ થઈ ગયા.